અમરેલીના ખાંભામાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. પોલીસ સ્ટેશન ખાતે પ્રથમ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું. આગામી દિવસોમાં સ્માર્ટ મીટર સરકારી કચેરીઓમાં લગાવાશે. PGVCL કચેરીના કર્મચારીઓના ઘરે પણ લાગશે સ્માર્ટ મીટર. સ્માર્ટ મીટર લાગવાથી ગ્રાહકોને સારી એવી સુવિધા મળશે, નાયબ ઇજનેર દ્વારા જણાવવામાં આવ્યું છે. અમરેલી ખાંભામાં સ્માર્ટ મીટર લગાવવાથી ગ્રાહકોને સારી એવી સુવિધા મળવાની વાત કરી છે. અમરેલી ખાંભામાં PGVCL દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનો પ્રારંભ, પોલીસ સ્ટેશન ખાતે પ્રથમ સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું.
government ની જે RDSS scheme અંતર્ગત જે સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી છે એ આજે ખાંભા તાલુકાના આપણે પોલીસ સ્ટેશન જે આવેલું છે, સરકારી કચેરીમાં બધે અત્યારે સૌ પ્રથમ આપી ઇન્સ્ટોલ અહીંયા ખાંભા તાલુકાની પોલીસ સ્ટેશન છે ત્યાં ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ત્યારબાદ બીજા ફેઝમાં અમારે સર્વ સ્ટાફના ઘરે નાખવાના છે, બીજા પછી ગ્રામ પંચાયતમાં, બધી સરકારી કચેરીમાં અને ત્યારબાદ આ ખાંભા તાલુકાના જે PGVCL કચેરી હેઠળ આજુબાજુના ગામડાઓ જે આવે છે તેમાં ઇન્સ્ટોલ કરવાના છે. અને સ્માર્ટ મીટર એક આ સારી ગ્રાહકો માટે સુવિધા સરકારે પૂરી પાડી છે અને એમાં જે કોઈ બીજા ભ્રમણાઓને એવું છે એવું કંઈ પણ નથી અને ખૂબ જ સારી એવી આપણને કન્ઝ્યુમર તરીકે સગવડતા PGVCL અને RDSS scheme અંતર્ગત સ્માર્ટ મીટરની આપી છે. એ બધાને આવતા સમયમાં લાભદાયક થાય એટલા માટે બધાને અત્યારે સાથ સહકાર મળી રહે અને બધાને પ્રોત્સાહન મળે એટલે સરકારી કચેરીને સૌ પ્રથમ આપણે સરકારે આયોજનમાં લીધેલી છે. ત્યારબાદ બધા સ્ટાફના ઘરે પણ ઇન્સ્ટોલ કરશે, જે બદલ આપશ્રી બધાનો સાથ સહકાર મળી રહે એવી ખાંભા PGVCL તરફથી નાયબ ઇજનેર તરીકે અમારી ભલામણ અપીલ છે.